STI PYQsમાં આપણે 2021નું પેપર ડિસ્કસ કરી રહ્યા છે. 32 ક્વેશ્ચન જેટલા આપણે કરી ચૂક્યા છે. એની આગળ જોઈએ. ગુજરાતમાં મૈત્રક કાળ અને અનુમૈત્રક કાળના મંદિરો કઈ શૈલીના મંદિરો તરીકે ઓળખવામાં આવે છે? દ્રવિડ, નાગર, પૂર્વ ચાલુક્ય શૈલી કે પછી ગાંધાર શૈલી? તો જવાબ આવશે પૂર્વ ચાલુક્ય શૈલી. ગુજરાતમાં સોલંકી કાળ, જેને આપણે ચૌલુક્ય કાળ તરીકે પણ ઓળખીએ છીએ, તે સુવર્ણયુગ ગણાય છે. મૈત્રક વંશ જે વલભી જેમની રાજધાની હતી અને અનુમૈત્રક કાળ એ સોલંકી કાળ પહેલાંનો સમય છે. મૈત્રક અને અનુમૈત્રક વંશ જે હતો, અનુમૈત્રક કાળ, મૈત્રક કાળ અને અનુમૈત્રક કાળ એ સોલંકી વંશ પહેલાં થઈ ગયા. તેથી આ સમયનું જે સ્થાપત્ય હતું તેને પૂર્વ ચાલુક્ય શૈલી તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરો સાદા હોય છે. ગર્ભગૃહ તેના ચોરસ ચોરસ ગર્ભગૃહ હોય છે તેના, જ્યાં આગળ મેઇન મૂર્તિ રાખવામાં આવે તે ભાગ. શિખર જે છે તે પિરામિડ આકારનું હોય છે આ રીતે, અને પિરામિડ આકારનું અથવા તો ફાંસ આકારના, ફાંસના શૈલી તરીકે ઓળખાતા શિખર જોવા મળે છે. એમાં ઉદાહરણો છે ગોપનું મંદિર. ક્યાં આવેલું છે? જામનગરમાં આવેલું છે ગોપનું મંદિર. ગુજરાતનું સૌથી પ્રાચીન હયાત મંદિર છે આ, જે જામનગરમાં આવેલું છે. ગાંધાર શૈલીની પણ આ મંદિર પર અસર જોવા મળે છે. વિસવાડા તથા બિલેશ્વરના મંદિરો તેના ઉદાહરણો છે, જે મૈત્રક અથવા તો અનુમૈત્રક સમયના બનેલા છે. આગળનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાતનું ધ્રાસણવેલનું જે મંદિર છે તે કઈ જગ્યાએ આવેલું છે? સોરી, તે કયા પ્રકારનું છે? એકાયતન, પંચાયતન, ત્રયાયતન કે પછી સપ્તાયતન? તો તે મંદિર છે તે પંચાયતન મંદિર છે. ધ્રાસણવેલ એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા મંડળમાં આવેલું છે. કઈ જગ્યાએ આવેલું છે? તો દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળમાં આવેલું છે. અને અહીં મગડેરું જે કાલિકા માતાનું મંદિર છે તે સૌથી પ્રાચીન છે. પંચાયતન શૈલી શું છે એ જોઈ લઈએ. તો મુખ્ય મંદિરની આસપાસ ચાર ખૂણામાં ચાર દેવતાના મંદિરો હોય, ચાર ખૂણામાં ચાર મંદિરો હોય, એટલે કે આ એક મુખ્ય મંદિર છે, એની આજુબાજુ બીજા ચાર નાના મંદિરો હોય અને આ જે આખી સંરચના થઈ તેને આપણે પંચાયતન શૈલી તરીકે, પંચાયતન મંદિર તરીકે ઓળખીએ છીએ.
એકાયતન, જેમાં માત્ર એક જ મુખ્ય મંદિર હોય. ત્રયાયતન, જેમાં મુખ્ય મંદિરની સાથે બે ગૌણ મંદિર હોય. ત્રણ એટલે કે ટોટલ ત્રણ મંદિર હોય. સપ્તાયતનમાં છ ગૌણ મંદિરો હોય. બરાબર? એકાયતન, એકાયતન, દ્વિયતન, દ્વિયતન, ત્રયાયતન, ચતુર્થ, પંચ, ષડ અને સપ્ત. બરાબર? આ નામકરણ શેના આધારે થયા છે? તો તે થયા છે ગર્ભગૃહની, આ પ્રકાર પડ્યા છે ગર્ભગૃહની સંખ્યાના આધારે, સંખ્યાના આધારે. જેમાં એક જ ગર્ભગૃહ હોય, એક જ ગર્ભગૃહ હોય એવા મંદિરને એકાયતન કહેવાય છે. જ્યાં બે હોય એને દ્વિયતન. ત્રયાયતનમાં એક મુખ્ય હોય અને બે ગૌણ હોય, એ રીતે ટોટલ ત્રણ મંદિરો હોય તેને ત્રયાયતન. જ્યાં સપ્તાયતન છે તો એમાં કેવું હશે? તો કે એક મુખ્ય હશે અને બીજા ગૌણ છ મંદિરો હશે પરિસરમાં, તો એ મંદિરને આપણે સપ્તાયતન મંદિર તરીકે ઓળખીએ છીએ. ઘરના ઉંબરાને મંગલ સાથીઓ દોરીને ચોખાથી વધાવે છે. આ શાનું પ્રતીક મનાય છે? ઘરનો ઉંબરો એ કયા ભગવાનનું પ્રતીક મનાય છે? નરસિંહ ભગવાનનું સિંહાસન છે એવું મનાય છે, લક્ષ્મીજીનું, ગણપતિનું કે પછી આદ્યાશક્તિનું? તો તેને નરસિંહ ભગવાનનું સિંહાસન મનાય છે. જે ઉમરો છે ઘરનો, તે ઉમરો કોને કહેવાય? તો આ દરવાજો છે, બરાબર? અહીંયાથી તમે ઘરમાં એન્ટર થાવ તો દરવાજા પાસે જે એક અલગ ટાઇલ્સ હોય, જે દરવાજાનો જે ભાગ છે ચોરસ, લંબચોરસ ભાગ, એને આપણે ઉમરો તરીકે ઓળખીએ છીએ. ઉમરો, ઉમરો. સાંસ્કૃતિક મહત્વ, તો હિન્દુ ધર્મની પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન નરસિંહે હિરણ્યકશ્યપનો વધ ન તો ઘરમાં ન તો બહાર, પરંતુ ઉમરા ઉપર કર્યો હતો. તેને વરદાન માગ્યું હતું કે તેનો વધ ઘરમાં પણ નહીં અને ઘરની બહાર પણ નહીં, એ રીતે કરવામાં આવે. તેથી ભગવાને તેનો નરસિંહ અવતારમાં ઉમરા પર તેનો વધ કર્યો હતો. તેથી ઉંબરને શક્તિ અને સુરક્ષાનું પ્રતીક એટલે કે નરસિંહ ભગવાનનું આસન માનવામાં આવે છે. વિવિધ શુભ પ્રસંગે ઉંબરનું પૂજન કરવામાં આવે છે. ત્યાં આગળ સ્વાસ્તિક એટલે કે સાથીઓ દોરવામાં આવે છે અને અક્ષત, જેને ચોખા કહીએ, ચોખા લગાવીએ અને તેને અક્ષત કહેવામાં, પૂજામાં જે ચોખા વપરાય છે તેનાથી વધાવવામાં આવે છે. તેથી ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશે નહીં.
કબીરની ભાષામાં અનેક ભાષાઓ પૈકી અનેક ભાષાઓનું જે મિશ્રણ થયેલું હોવાથી તેનું નામ પ્રચલિત થયું છે, તે કયું છે? ખાલિકબારી, કોસલી, સાધુ કુકડી અથવા તો સાધુ કડી કે પછી ખડી? તો તેનું નામ છે સાધુ કુકડી અથવા તો તેને આપણે સાધુ કડી તરીકે પણ ઓળખીએ છીએ. સાધુ કડી એ કબીર અને અન્ય જે ભક્તિ સંતો છે તે સતત ભ્રમણ કરતા હતા તે સાધુઓ, તેથી તેમની વાણીમાં વ્રજ, અવધી, ભોજપુરી, પંજાબી અને રાજસ્થાની બોલીઓના શબ્દો ભળી ગયા. તેથી આ ભાષાને સાધુકડી ભાષા તરીકે અથવા તો પંચમેલ ખીચડી તરીકે ઓળખવામાં આવે છે. કબીર એ નિર્ગુણ ભક્તિની ધારાના સંત હતા. તેમની મુખ્ય કૃતિઓ જોઈએ તો બીજક, સાખી, શબદ તથા રમૈની એ તેમની મુખ્ય કૃતિઓ છે. ખલીકબારી, તો ખલીકબારી જે છે તે અમીર ખુસરોની એક રચના છે, જે એક શબ્દકોશ છે. જોડકા આપેલા છે, જોડવાના છે. ગરબો, ભલડી વાક્ય, દુહો કે પછી ભીલી ઉખાણું. અહીંયા આપેલું છે, બરાબર? ભીતમાં ભીત, પસીતમાં પાણી ને એ રીતે વાંચી લો, પછી આપણે આગળ જોઈએ. બરાબર? તો આન્સર એ છે ગરબો. ગલ વાવ્યો છે, ગલ વાવ્યો છે, ચોથું એ. આજે છે તે ગરબો છે. રાધા કૃષ્ણના પ્રેમનું પ્રતીક છે અને ગરબા સ્વરૂપે તેને ગાવામાં આવે છે. ભલડી વાક્ય કયું છે? તો ભલડી વાક્યો વરસાદની આગાહી માટે પ્રખ્યાત છે. હાથીઓ એટલે કે હસ્ત નક્ષત્ર, જો હસ્ત નક્ષત્રમાં વરસાદ થાય તો પાક સારો થાય તેવી માન્યતા છે. મોતીએ પુરાય સાથીઓ. આ જો વરસ હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ. દુહો કયો છે? આ મિત્રતા પરનો જાણીતો દુહો છે. કયો? શેરી મિત્રો સૌ મળે, તાળી મિત્ર અનેક, જેમાં સુખ દુઃખ વારીએ તે લાખમાં એક. એ દુહો છે. અને ઉખાણું છે ભીતમાં ભીત અને પસીતમાં પાણી. તેનો મતલબ થાય છે, તે ઉખાણાનો જવાબ છે અરીસો. વૈષ્ણવ, તાંત્રિક અને બૌદ્ધ સિદ્ધાંતોનો સરસ સમન્વય સાધતા ભક્તિ આંદોલનનું નામ જણાવો. સહજિયા, મહાનુભાવ, પંચસખા કે પછી વારકરી? તો તેનું નામ છે સહજિયા. સહજિયા સંપ્રદાય આ પંથ મુખ્યત્વે બંગાળમાં વિકસ્યો હતો. તે બૌદ્ધ ધર્મના સહજયાન અથવા તો જે વજ્રયાન શાખા છે અને વૈષ્ણવ ધર્મનો જે રાધાકૃષ્ણના પ્રેમના મિશ્રણમાંથી બનેલો છે, જે વૈષ્ણવ ધર્મની શાખા છે તેના મિશ્રણમાંથી બનેલો છે. તે ઈશ્વરની પ્રાપ્તિ માટે સહજ એટલે કે સ્વાભાવિક, નેચરલ પ્રેમ અને ભક્તિ પર ભાર મૂકે છે.
વારાકરી એ મહારાષ્ટ્રના વિઠોબા ભક્તિ જ્ઞાનેશ્વર અને તુકારામ દ્વારા કરવામાં આવી હતી તેનું છે. મહાનુભાવ છે મહારાષ્ટ્રના ચક્રધર સ્વામી અને પંચસખા જે છે તે ઓડિશાની જગન્નાથ ભક્તિનું છે. સ્ત્રીઓ પોતાની કોટી પર જે આભૂષણ ધારણ કરે છે તેને શું કહેવામાં આવે છે? ચંદ્રકટિકા, ચંપાકલી, નુપુર કે પછી કોલર? તો જવાબ આવશે ચંદ્રકટિકા. કટી એટલે કમર અને કમર પર પહેરવામાં આવતું ઘરેણું તેને કટિબંધ, કંદોરો, મેખલા અથવા તો ચંદ્રકટિકા તરીકે ઓળખવામાં આવે છે. આ બધા તેના નામ છે. આ પૂછાઈ ગયું, આમાંથી કોઈ એક પૂછાઈ શકે છે. કંદોરો પણ કદાચ કોઈ એક્ઝામમાં પૂછાઈ ગયું છે. ચંપાકલી તે જે ગળાનો હાર છે, નેકલેસ, તેને કહેવામાં આવે છે. નુપુર એ પગના જે ઝાંઝર હોય, ઝાંઝરને શું કહેવાય, પગમાં જે પહેરવામાં આવે તેને પગના ઝાંઝરને એન્કલેટ કે પછી નુપુર કહેવામાં આવે છે. કોલર એ ગળામાં પહેરવાનું એક ઘરેણું છે. શર્ટમાં પણ આપણે જે ઉપર હોય એને આપણે કોલર કહીએ છીએ. એ ઇંગ્લિશનું કોલર છે. ભારતીય જે મૂર્તિશિલ્પ છે તેના વિશ્વકોશ જેવો કયો સ્તંભ મનાય છે? સૂર્યમહેલ, કીર્તિસ્તંભ અથવા તો વિજય સ્તંભ ચિત્તોડનો, એક લખા મકબરો કે પછી કુતુબ મિનાર? તો જે કીર્તિસ્તંભ છે, વિજય સ્તંભ ચિત્તોડ પાસે આવેલો. મેવાડના રાણા કુંભાએ માળવાના સુલતાન મોહમ્મદ ખિલજીના વિજયની યાદમાં ચિત્તોડગઢમાં સ્તંભ બનાવવામાં આવ્યો હતો. ક્યારે? 1440, 1448માં. આ 9 માળનો સ્તંભ હિન્દુ દેવી દેવતાઓની અસંખ્ય મૂર્તિઓ તેના પર કોતરાયેલી છે. ડૉક્ટર RP વ્યાસ અને અન્ય ઇતિહાસકારો તેને ભારતીય મૂર્તિકલાનો વિશ્વકોશ તરીકે ઓળખાવે છે, એટલે કે એન્સાઇક્લોપીડિયા ઓફ ઇન્ડિયન સ્કલ્પચર કહ્યો છે. કોણે કહ્યો છે? ડૉક્ટર RP વ્યાસ. એ પણ એક ઇતિહાસકાર છે અને તે બીજા જે ઇતિહાસકારો હતા તે તમામ ઇતિહાસકારોએ નામ આપ્યું છે. આ વિજય સ્તંભ એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. સંગીતની ગંગોત્રી સ્વરૂપે કયો વેદ ઓળખવામાં આવે છે? યજુર્વેદ, સામવેદ, ઋગ્વેદ કે પછી અથર્વવેદ? તો આ તો સહેલો ક્વેશ્ચન હતો. સામવેદને સંગીતની ગંગોત્રી તરીકે ઓળખવામાં આવે છે. સામનો અર્થ થાય છે ગાયન અથવા તો મેલોડી. આ વેદમાં ઋગ્વેદની ઋચાઓને સંગીતબદ્ધ કરવામાં આવેલી છે. ઋગ્વેદમાં જે પણ ઋચાઓ મંત્રો આપેલા છે તેને સંગીતબદ્ધ કરવામાં આવ્યા છે સામવેદમાં. ભારતીય સંગીત શાસ્ત્રના શાસ્ત્રીય સંગીતના જે 7 સુરો છે, સા, રે, ગ, મ, પ, ધ અને ની, તેનો ઉદ્ભવ સામવેદમાંથી થયો હોવાનું માનવામાં આવે છે. તેને સંગીતનું મૂળ કહેવામાં આવે છે સામવેદને. ઋગ્વેદમાં વેદોની સ્તુતિ છે, જે સૌથી પ્રાચીનતમ વેદ પણ છે, પ્રાચીનતમ ગ્રંથ પણ છે વેદ, ઋગ્વેદ. યજુર્વેદ, તેમાં યજ્ઞ અને કર્મકાંડને લગતી વસ્તુઓ છે અને અથર્વવેદમાં જાદુ, ટોણા અને ઔષધિને લગતી વસ્તુઓ સામેલ કરવામાં આવેલી છે. ગાયકવાડી શાસનમાં જે રાજ્યના મંદિરોની વ્યવસ્થા કરનાર અધિકારી હતા તેને કયા નામે ઓળખવામાં આવતા હતા? પૂજારી, ધર્માધિકારી, સ્વામી કે પછી સુબો? તેને ધર્માધિકારી તરીકે ઓળખવામાં આવતા હતા. વડોદરાના ગાયકવાડ શાસનમાં ધાર્મિક સંસ્થાઓ, મંદિરોની દેખરેખ માટે દેવસ્થાન વિભાગ હતો અને તેના જે મુખ્ય વડા હતા, એ જે વિભાગના મુખ્ય વડા અથવા તો જે મુખ્ય અધિકારી હતા તેને ધર્માધિકારી તરીકે ઓળખવામાં આવતા હતા, જેઓ દાન, નિભાવ ખર્ચ અને પૂજા વિધિની વ્યવસ્થા સંભાળતા હતા. ગુજરાતની જે આદિવાસી ચળવળો હતી તેના ઇતિહાસમાં દક્ષિણ ગુજરાતની ચળવળ મહત્વપૂર્ણ મુકામે, કઈ ચળવળ મહત્વપૂર્ણ મુકામ મનાય છે? દેવી ચળવળ, ભગત ચળવળ, જોરિયા ભગત કે પછી એકી ચળવળ? દક્ષિણ ગુજરાતની છે તે છે દેવી ચળવળ. ક્યારે થઈ હતી? 1922થી લઈને 1922-23માં કરવામાં થઈ હતી આ ચળવળ. દક્ષિણ ગુજરાતને રાણી પરજ આદિવાસી વિસ્તારમાં શરૂ થઈ હતી અને તેનો હેતુ શું હતો, કેમ શરૂ થઈ હતી? તો મૂળભૂત રીતે સામાજિક સુધારણાનું એક આંદોલન સ્વરૂપે શરૂ થઈ હતી. તેમાં આદિવાસીઓને દારૂ, માંસ છોડવા માટે અને સ્વસ્થ જીવન જીવવા માટે પ્રેરણા આપવામાં આવતી હતી. એવું કહેવાતું હતું કે સાલબાઈ નામની એક દેવી આવી, જેમણે આ સુધારાનો આદેશ આપે છે અને પાછળથી આ આંદોલનને ગાંધીજીના સ્વરાજ આંદોલન સાથે જોડી દેવામાં આવ્યું હતું. નામ યાદ રાખજો, દેવી આંદોલન, સાલાબાઈ દેવી એ લિંક છે તેના સાથે, તો એ નામ પણ પૂછાઈ શકે છે. અને શેના માટે હતી? તો એક સામાજિક સુધારાના આંદોલન હતું. આદિવાસીઓને દારૂ અને માંસ છોડીને સ્વસ્થ જીવન જીવવા માટે પ્રેરિત કરવાનું આંદોલન હતું. છોટાઉદેપુરના પૂર્વ ભાગમાં શુક્રવાર માટે એક શબ્દ વપરાય છે, તે કયો છે? દિતવાર, ઉપાદરિયો, વાલપરિયો કે પછી રાયચોરિયો? તો તે શબ્દ છે વાલપરિયો, જે શેના માટે વાપરવામાં આવે છે? તો શુક્રવાર માટે વાપરવામાં આવે છે. આદિવાસી બોલી છે. છોટાઉદેપુર વિસ્તારના વસતા રાઠવા અને ભીલ આદિવાસીઓ દ્વારા આ બોલી બોલવામાં આવે છે. એમાં વારના વિશિષ્ટ નામો વિશિષ્ટ શબ્દ વપરાય છે વારના નામો માટે અને શુક્રવાર માટે વાલિયો શબ્દ ઉપયોગ કરવામાં આવે છે. રવિવાર તેને દિતવાર તરીકે ઓળખવામાં આવે છે, જે આદિત્ય વાર પરથી આવેલો છે. રવિ, રવિનો મતલબ પણ શું થાય? સૂર્ય. આદિત્ય, આદિત્યનો મતલબ પણ શું થાય? સૂર્ય. આદિત્યના નામ, સૂર્યના નામ છે આ બધા અલગ અલગ, એના પરથી આવ્યો છે દિતવાર. ગુજરાતના આદિવાસી ઘરોમાં પણિયારા ઉપર જે છાણ અને માટીથી બનાવવામાં આવતી અભરાઈ છે તેના માટે પ્રયોજાતો શબ્દ કયો છે? સિકી, સિંકી, બંજોટી, ઓટલી કે પછી ભેડિયો? એ શબ્દ છે ભેડિયો. આદિવાસી ઘરોમાં રસોડાના જે પાણી રાખવાના માટલા હતા તે જગ્યાએ પણિયારું હોય, જેને કહેવામાં આવે, આપણે પાણી રાખીએ તેને રસોડામાં પણિયારાની તેની ઉપર જે દિવાલમાં લાકડા કે પછી વાંસથી અને છાણ અને માટી લીપીને જે એક અભરાઈ એટલે કે છત જેવું બનાવવામાં આવે છે, જેને આપણે શું કહીએ, માળિયું અત્યારે કહીએ ગુજરાતીમાં, તે જે બનાવવામાં આવે છે તેને સ્થાનિક ભાષામાં ભેડિયો તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતી આદિવાસીઓમાં ઢાપુ શબ્દ શાના માટે વપરાય છે? ઘોડો, મંદિર, મા કે પછી બાળક? તો ઢાપુ શબ્દ એ માતા માટે વપરાય છે. પંચમહાલ અને આસપાસના જે આદિવાસી વિસ્તારો છે પંચમહાલની આસપાસના, ત્યાં આગળ વૃદ્ધ સ્ત્રી અથવા તો માતાને માનથી બોલાવવા માટે ઢાપુ કે પછી ઢાપો તેવો શબ્દ વાપરવામાં આવે છે. વાદ્ય આપેલા છે, જોડકા જોડવામાં છે. પીહવો, દંડોળી, કરતાર અને સુરંદો, ચાર વાદ્ય છે અને તે કયા છે તેના આધારે આપવાનો છે. સુશીર છે, ચર્મ કયું છે, ઘન અને તંતુવાદ્ય. તો ઓપ્શન એ છે એ જવાબ છે. આ જોડેલું છે, ઓપ્શન આપણે લખવાના રહી ગયા છે. ડાયરેક્ટ જવાબ જોઈ લઈએ, સોલ્યુશન જોઈએ. પીહુઓ જે છે એ રાઠવા આદિવાસીઓનું વાદ્ય છે. વાંસળી જેવું ફૂંકીને વગાડવામાં આવે છે. એ એક સુશીર વાદ્ય છે, બરાબર? ફૂંક મારીને વગાડવામાં આવે છે, એને આપણે સુશીર વાદ્યો કહીએ, જે હવાથી અવાજ ઉત્પન્ન કરે. દંડોળી એક ડમરા જેવું વાદ્ય છે અને ચામડાથી મઢેલું હોય છે, એ ચર્મ પ્રકારનું છે, ચર્મવાદ્ય. કરતાર જે છે તે લાકડા અને ધાતુની પતરીઓથી બનેલું છે અને હાથ અથડાવીને વગાડવામાં આવે છે, તો તે ઘનવાદ્ય થયું. અને સુરંદો જે છે તે કચ્છનું પ્રખ્યાત તારવાળું વાદ્ય છે, તેને તંતુવાદ્ય કહેવામાં આવે છે અને તે ગજથી વગાડાય છે. સુરંદો વિશે આપણે હમણાં એક પોસ્ટ પણ કરી હતી. એ શેના વિશે હતી? કચ્છનું સુરંદો વિશે આપણે એક પોસ્ટ કરી હતી.
દ્વારકા ખાતે આવેલું દ્વારકાધીશનું મંદિર જે છે તે નીચેના પૈકી કયા નામે ઓળખાય છે? આ જે પોસ્ટ છે તે ના ખબર હોય તો જોઈ લેજો, ઇન્સ્ટા પર કરેલી છે. જગત મંદિર, ત્રિલોક અને એ અને બી બંને કે પછી એ બી પૈકી એક પણ નહીં. દ્વારકાનું જે દ્વારકાધીશ મંદિર છે તે કયા નામે ઓળખાય છે? હમણાં જ આપણે દ્વારકા મંદિર વિશે પણ ભણી ગયા હતા. જગત મંદિર, દ્વારકાધીશ મંદિર એ સૌથી લોકપ્રિય અને જે મુખ્ય નામ છે તે નામ છે જગત મંદિર. ત્રિલોક સુંદર એ મંદિરની ભવ્યતા, કલાત્મક કોતરણી અને જે ઊંચાઈ છે તેના કારણે ત્રિલોક સુંદર એટલે કે ત્રણેય લોકમાં સુંદર એવું બિરુદ મળેલું છે તેને. આ મંદિર છે તે 5 માળનું છે, 72 જેટલા સ્તંભ છે અને શિખર પર 52 ગજની ધજા ફરકે છે. પંપા સરોવર, જેનો ઉલ્લેખ રામાયણમાં જોવા મળે છે, તે કયા રાજ્યમાં આવેલું છે? કર્ણાટક, કેરળ, ઉત્તર પ્રદેશ કે પછી આંધ્રપ્રદેશ? તો પંપા સરોવર આવેલું છે કર્ણાટકમાં. પંપા સરોવર કર્ણાટકના કોપ્પલ જિલ્લામાં હમ્પી પાસે. હમ્પી એક ઐતિહાસિક સ્થળ છે જે રામાયણના સમયમાં કિષ્કિંધા નગરી તરીકે ઓળખવામાં આવતું હતું. તેની નજીકમાં આવેલી જે તુંગભદ્રા નદી છે ત્યાં આવેલું છે. તુંગભદ્રા નદીની દક્ષિણે આવેલું છે. રામાયણના સંદર્ભમાં જોઈએ તો વનવાસ દરમિયાન ભગવાન રામ અહીંથી આવ્યા હતા અને ભક્ત શબરીની મુલાકાત અહીં થઈ હતી તેવું મનાય છે. પંપા સરોવર હિન્દુ ધર્મના 5 પવિત્ર સરોવરોમાં પંપા સરોવરનો સમાવેશ થાય છે. એ 5 સરોવર કયા છે? તો પહેલું છે માન સરોવર, પછી છે બિંદુ સરોવર, નારાયણ સરોવર અને પુષ્કર સરોવર. આ 4 અને પાંચમું છે પંપા સરોવર. ખાલી જગ્યામાં આવેલા ઢેઢરવાડા મંદિર કાષ્ઠમંડપ, ઘુમ્મટ સર્વ પ્રકારના નેજવા માટે જાણીતો છે. વડનગર, અમદાવાદ, પાટણ કે પછી વડોદરા? તો તે છે પાટણમાં. પાટણની કાષ્ઠકલા વિશે જોઈએ તો ઉત્તર ગુજરાતનું પાટણ જે છે તે પટોળા ઉપરાંત અદ્ભુત કાષ્ઠકલા એટલે કે વુડ ક્રેવિંગ, કાષ્ઠ એટલે થાય લાકડું, લાકડાની કલા, કાષ્ઠકલા, તેના માટે જાણીતું છે. પાટણના ઢેઢરવાડા કપૂર મહેતા પાડામાં આવેલા જે જૈન મંદિરો છે, દેરાસરો, તે લાકડાના મંડપ અને ઘુમ્મટની કોતરણી માટે વિશ્વવિખ્યાત છે. આ કોતરણી સોલંકી કાળની સમૃદ્ધિને દર્શાવે છે. તો આપણે અહીંયા સુધી રાખીએ, 51થી નેક્સ્ટમાં જોઈશું.